મહેસાણા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના 2 શંકાસ્પદ કેસ સામે આવ્યા છે. બરેઠા અને ડાભલામાં આ વાયરસના 2 શંકાસ્પદ કેસ નોંધાયા છે. બાળકોને વડનગર, ahmedabad સિવિલમાં ખસેડવામાં આવ્યા છે. આરોગ્ય વિભાગની ટીમ હરકતમાં આવી છે. બંને બાળકોના ઘર અને આસપાસના વિસ્તારોમાં સર્વેની કામગીરી પણ હાથ ધરાઈ છે. હાલમાં બંને બાળકોના સેમ્પલ પૂના લેબમાં મોકલવામાં આવ્યા છે. પંચમહાલથી વિગતો આવી રહી છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી મોત થયું છે. ગોધરાના કોરડા ગામમાંથી શંકાસ્પદ ચાંદીપુરાનો કેસ મળી આવ્યો હતો. વડોદરામાં બાળકીનું સારવાર દરમિયાન મોત થયું. તબીબોના મતે બાળકીને તાવ, ખેંચ આવતા શ્વાસ લેવામાં તકલીફ પડી હતી. પંચમહાલ આરોગ્ય વિભાગે ગઈકાલે કોરડા ગામના બારિયા ફળિયામાં સર્વેની કામગીરી કરી હતી, જેમાં બાળકીના સેમ્પલ પૂના લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. મહીસાગર જિલ્લામાં ચાંદીપુરમના શંકાસ્પદ લક્ષણવાળો કેસ સામે આવ્યો છે. લુણાવાડા તાલુકાના જૂના રાબડિયા ગામે 5 વર્ષની બાળકીમાં ચાંદીપુરમના શંકાસ્પદ લક્ષણ જોવા મળ્યા હતા. બાળકીને સારવાર માટે ahmedabad સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, તો સારવાર દરમિયાન આ બાળકીનું મોત થયું છે. શંકાસ્પદ વાયરસના કારણે અલગ અલગ ટીમો બનાવી આરોગ્ય વિભાગ દ્વારા જૂના રાબડિયા ગામે સર્વે હાથ ધરવામાં આવ્યો.
ahmedabad સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે રિફર કરવામાં આવ્યા હતા. તારીખ 14/7/2024ના રોજ એ બાળકીનું મૃત્યુ થયું છે. આ માટે સદર વિસ્તારમાં આરોગ્યની ટીમો બનાવીને ઘેર ઘેર એન્ટીલાર્વલ એક્ટિવિટી, ડસ્ટિંગ કામગીરી, ક્લોરિનેશન કામગીરી તથા સર્વેલન્સ કામગીરી કરવામાં આવી રહી છે.
જિલ્લા વહીવટીતંત્રને જાણ કરવામાં આવી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રાબડિયા ગામની છેલ્લા 3-4 દિવસથી મુલાકાતો લઈ જમીનના સેમ્પલ અને એ જે જગ્યાએ બનાવ બનેલો છે એ ભાઈની આર્થિક પરિસ્થિતિ પણ નબળી છે અને કાચું મકાન છે ગાર માટીથી ચણેલું, એટલે ત્યાંના પણ સેમ્પલ લેવામાં આવ્યા છે.
ચાંદીપુરા વાયરસને લઈને ઉત્તર ગુજરાતમાં પણ તંત્ર હવે એલર્ટ જોવા મળી રહ્યું છે. અત્યાર સુધીમાં 8 બાળકોના મોત થયા હોવાની માહિતી છે. આરોગ્ય વિભાગ હરકતમાં આવી ગયું છે. દવાઓનો છંટકાવ કરી ઠેર ઠેર સર્વે પણ કરાઈ રહ્યો છે. હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં શંકાસ્પદ ચાંદીપુરાના અત્યાર સુધીમાં કુલ 9 જેટલા બાળકોને દાખલ કરવામાં આવ્યા હોવાની માહિતી છે. વધુ માહિતી મેળવીશું, મારી સાથે સંવાદદાતા ઈશાન અહીંયા સીધા જોડાઈ ચૂક્યા છે. જે રીતના કેસીસ સામે આવી રહ્યા છે ઈશાન, શંકાસ્પદ કેસો છે, એક બાજુ તેના લક્ષણો કોઈને જાણ આવતી નથી અને સર્વેની કામગીરી પણ એક બાજુ કરવામાં આવી રહી છે. શંકાસ્પદ કેસો સતત વધી રહ્યા છે. વધુ update શું, તંત્ર તરફથી કેવી કામગીરી?
હેતુ, ચોક્કસ કે સાબરકાંઠા જિલ્લામાં શરૂઆતથી જે કેસ આવ્યા હતા ત્યારથી શરૂઆત થઈ હતી. અત્યાર સુધીમાં જે 9 જેટલા કેસ સામે આવ્યા છે, તેમાંથી 8 જેટલા બાળકોના જે સેમ્પલ છે પૂના ખાતે લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા હતા અને ત્યાંથી આખરે જે ચાર બાળકોના report આવ્યા છે, જેમાંથી એક બાળકીનું ચાંદીપુરા પોઝિટિવ આવ્યો હતો અને તે ચાંદીપુરાથી તેનું મોત થયું હોય તેવું તો રિપોર્ટમાં જોવા મળ્યું છે. તો આ ઉપરાંત અન્ય ત્રણ જે બાળકો છે એ ત્રણના report નેગેટિવ આવ્યા છે અને હજુ 4 જેટલા report આવવાના બાકી છે. એટલે નોંધનીય છે કે જે તંત્ર દ્વારા છે અત્યારે હાલ તો જે report મોકલ્યા છે, report આવતા 10 થી 12 દિવસનો સમય લાગતો હોય છે, પરંતુ જે આ જે જે જગ્યાએ શંકાસ્પદ ચાંદીપુરા જે કેસ જોવા મળ્યા હતા ત્યાં એમના ઘરથી આજુબાજુના 5 કિલોમીટરના એરિયામાં તંત્ર દ્વારા ફોગિંગ કરવામાં આવ્યું છે. ત્યાં જે ખાસ કરીને કાચા મકાન અથવા જે લીંપણવાળા ઘરો હોય છે એ જગ્યાએ આ પ્રકારની સ્ટેન્ડ ફ્લાય નામની માખી અને મચ્છરનો ઉપદ્રવ થતો હોય છે, તો ત્યાં ખાસ કરીને દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે અને આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ જે ટીમો છે તે ટીમો બનાવવામાં આવી છે. નોંધનીય છે કે સાબરકાંઠા જિલ્લામાં 9માંથી અત્યાર સુધીમાં 6 બાળકોના મોત થઈ ચુક્યા છે અને અત્યારે હાલ તો 3 બાળકો જે છે એ સિવિલમાં સારવાર હેઠળ છે. દિવસે ને દિવસે કેસ ન વધે એ માટે પણ તંત્ર દ્વારા જે ફોગિંગ કરવાની કામગીરી કરવામાં આવી છે, તો આરોગ્ય વિભાગ દ્વારા પણ ઠેર ઠેર જે વિવિધ ટીમો બનાવવામાં આવી છે, વિવિધ ટીમો બનાવીને આરોગ્ય વિભાગ દ્વારા સર્વે પણ હાથ ધરવામાં આવ્યો છે અને જે ખાસ કરીને જે દવાઓનો છંટકાવ કરવાનો એ તમામ જગ્યાએ દવાનો છંટકાવ પણ કરી રહ્યા છે. જી હેતવી.
બિલકુલ ઈશાન, મહત્વની વાત છે કે નાના બાળકોમાં આના કેસો સૌથી વધારે આવી રહ્યા છે. માતા પિતાએ પણ સાવચેતી રાખવાની જરૂર છે અને તંત્ર પણ હવે હરકતમાં આવી રહ્યું છે. તો ખાસ કરીને જે ગામમાં આ કેસો આવી રહ્યા છે ત્યાં કેવા પ્રકારની વ્યવસ્થા કરાઈ છે?
હેતુ, ચોક્કસ કે ખાસ કરીને આરોગ્ય વિભાગ લોકોને સલાહ આપી રહ્યું છે કે ખાસ કરીને જે વરસાદ પડી રહ્યો છે, વરસાદના કારણે જે જગ્યાએ પાણી ભરાતું હોય અથવા તો જે જગ્યાએ ગંદકી થતી હોય ત્યાંથી અને કાદવવાળી જગ્યાએથી ત્યાંનો નિકાલ કરવો જોઈએ. ત્યાં ગંદકી થતી હોય અથવા તો પાણી ભરાતું હોય તેનો નાશ કરવો જોઈએ. અને આ ઉપરાંત જે આરોગ્ય વિભાગ જો કોઈ પણ બાળકને કે આ પ્રકારના કોઈ લક્ષણો જોવા મળતા હોય તો એ તાત્કાલિક નજીકના જે સીએચસી અથવા પીએચસી સેન્ટર ખાતે જવું જોઈએ અને ત્યાં તેની સારવાર પહેલા તો લેવી જોઈએ અને જો વધુ શંકાસ્પદ જણાય તો હિંમતનગર સિવિલ ખાતે પણ લઈ આવવામાં આવે છે. એટલે કે આરોગ્ય વિભાગ દ્વારા તો તમામ લોકોને જાગૃતિ માટેના સંદેશો પણ પહોંચાડવામાં આવે છે અને આ ઉપરાંત સર્વે પણ કરી દેવામાં આવે છે અને લોકોને જાણ પણ કરવામાં આવે છે. ખાસ કરીને જે પાણી ભરાવાને લઈને જે લીંપણવાળી જગ્યાઓ છે, લીંપણનું ઘર હોય છે, ત્યાં જ આ સેન્ડ ફ્લાય નામની માખીનો ઉપદ્રવ થતો હોય છે અને જે મચ્છરજન્ય રોગો પણ એના કારણે ફેલાતા હોય છે. એટલે કે કહી શકાય કે જે આવી તિરાડોવાળી જગ્યા છે કે માટીનું ઘર છે તે લીંપણ દૂર કરવું જોઈએ અને નવું લીંપણ કરવું જોઈએ અથવા તો પાકું મકાન હોય તો તેમાં રહેવું જોઈએ તેવું હાલ તો આરોગ્ય વિભાગ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. હેતવી.
બિલકુલ ઈશાન, આભાર માહિતી બદલ. સાબરકાંઠાથી શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના જે કેસીસ સામે આવી રહ્યા છે, તંત્ર પણ હવે એક્શન મોડ પર આવી ગયું છે. 8 સેમ્પલ હાલ પૂના લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો હાહાકાર જે જોવા મળી રહ્યો છે. ahmedabad સિવિલમાં શંકાસ્પદ ચાંદીપુરાનો કેસ જે સામે આવ્યો. 7 વર્ષના બાળકને લક્ષણો દેખાતા તેને દાખલ કરવામાં આવ્યો. ahmedabad સિવિલમાંથી સેમ્પલ લઈ લેબમાં મોકલાયા. દહેગામના અમરાજી મુવાડા ગામનો દર્દી દાખલ થયો છે.
સિવિલમાં શંકાસ્પદ ચાંદીપુરાનો આ કેસ છે. હાલ તેઓના જે દર્દી છે તેઓના સેમ્પલને લેબમાં મોકલવામાં આવી રહ્યા છે, તપાસ કરવામાં આવી રહી છે. દહેગામના અમરાજી, ખાસ દહેગામના અમરાજી મુવાડા વિસ્તારના આ ગામના દર્દી હોવાનું સામે આવ્યું છે. વડોદરાથી વધુ સમાચાર આવી રહ્યા છે. સ્વામી સામેના દુષ્કર્મના કેસમાં હવે એક નવો વળાંક સામે આવી રહ્યો છે. પીડિતાએ ફરિયાદ રદ કરવા હાઈકોર્ટમાં અરજી કરી છે. સમિતિથી ફરિયાદ રદ કરવાની વાત સામે આવી છે. હાઈકોર્ટમાં અરજી દાખલ કરાઈ છે. સ્વામિનારાયણના જેપી સ્વામી સામે ફરિયાદ નોંધાવાઈ હતી. ફરિયાદના 30 દિવસથી વધુના સમય બાદ ફરિયાદ રદ કરવા પિટિશન દાખલ કરવામાં આવી. 2016માં સ્વામીએ દુષ્કર્મ આચર્યું હોવાની પીડિતાએ અગાઉ ફરિયાદ કરી હતી, જે બાદ આરોપી સ્વામીને પકડવા પોલીસે કાર્યવાહી પણ કરી. સાથે જ કોર્ટ સમક્ષ પીડિતાનું સીઆરપીસી 164 મુજબ નિવેદન પણ લેવામાં આવ્યું હતું. કચ્છથી વધુ સમાચાર આવી રહ્યા છે. ભચાઉમાં દારૂની હેરાફેરીનો જો કેસ સામે આવ્યો હતો, તેમાં ફરાર સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ નીતા ચૌધરી ઝડપાયા છે. સુરેન્દ્રનગરના લીંબડી પાસેના ગામમાં તે રોકાઈ હતી. ગુજરાત એટીએસે નીતા ચૌધરીની ધરપકડ કરી છે. એટીએસે કચ્છ પોલીસને હવાલો સોંપ્યો છે. પોલીસકર્મી પર કાર ચડાવવાનો તેણે પ્રયાસ કર્યો હતો. બુટલેગર સાથે કારમાં દારૂ સાથે નીતા ચૌધરી ઝડપાઈ હતી. બંને વિરુદ્ધ હત્યાનો પ્રયાસ તેમજ પ્રોહિબિશનનો એમ 2 કેસ નોંધાયા છે. ahmedabadથી વધુ સમાચાર. શાહીબાગ ઘોડા કેમ્પના પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. 2023થી બેદરકારીથી 8 ઘોડાના મોત થયા હતા. પીઆઈ એમએસ બારોટને સીપીએ સસ્પેન્ડ કર્યા છે. પીઆઈની બેદરકારીથી ઘોડાના મોતનો તપાસમાં ખુલાસો સામે આવ્યો છે. 28 ઘોડાને ઇન્ફેક્શન થયું હતું, જેનો ખુલાસો થયો છે. ઝોન 6 ડીસીપી રવિ મોહન સૈનીએ તપાસ બાદ આ report આપ્યો. ઘોડા કેમ્પમાં ઘાસચારો અયોગ્ય અને પાણીમાં લીલ હતી. ગત વર્ષે સીપીએ મુલાકાત લીધા બાદ શંકા લાગતા તપાસ સોંપાઈ હતી. તપાસમાં બેદરકારી છતી થતા પીઆઈને સસ્પેન્ડ કરાયા છે. નવસારીના ગણદેવી તાલુકાના અજરાઈના હાથિયાવાડી ખાતે બાઇક સ્લીપ થતા યુવકનું મોત થયું છે. અમલસાડના સરીબુજરંગ ગામના યુવકનું અકસ્માતમાં મોત થયું છે. અકસ્માતની આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. માથાના ભાગે ગંભીર ઇજા પહોંચતા ઘટના સ્થળે યુવકનું મોત થયું. ગણદેવી પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. ગણદેવી પોલીસે હાલ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સીસીટીવીમાં પણ આખી આ ઘટના જે છે તે કેદ થઈ છે. ગણદેવી તાલુકાના અજરાઈ ગામની આ ઘટના, જેમાં બાઇક સ્લીપ થતા યુવકનું મોત થયું છે. બાઇક સ્પીડમાં આવી રહ્યું હતું અને તે સ્લીપ થયું. આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ.
સુરતના ગોડાદરાના બિલ્ડરનું અપહરણ કરી ચેક અને દસ્તાવેજો ઉપર સહી કરવાના મામલામાં વધુ એક અરજી કરવામાં આવી. ભાજપના પૂર્વ શાસક પક્ષ નેતા અમિતસિંહ રાજપૂતની સામે વધુ એક અરજી ઉધના પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છે. અમિતસિંહ રાજપૂતે અપહરણ કરાયેલા બિલ્ડરના સાથીને વોટ્સએપ કોલ કરી ધમકી આપ્યાનો આક્ષેપ કરાયો છે. વોટ્સએપ કોલનું રેકોર્ડિંગ પુરાવા તરીકે અરજીમાં સાથે રજૂ કરવામાં આવ્યું. આ ઘટનાના પગલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. દહેગામ તાલુકાના જૂના પહાડિયા ગામમાં વેચાણ મામલે congress મેદાને આવ્યું છે. દસ્તાવેજ રદ કરવા મુદ્દે congress નેતાઓ એક્શનમાં જોવા મળી રહ્યા છે અને અલ્ટિમેટમ પણ અપાયું છે. જૂના પહાડિયા ગામના દસ્તાવેજ મુદ્દે કોંગ્રેસે અલ્ટિમેટમ આપ્યું છે. તેટલું જ નહીં, દસ્તાવેજ રદ ન થાય તો ઘેરાવો કરવાની પણ તૈયારી બતાવે છે. આખું દહેગામ જૂના પહાડિયા ગામ સાથે જોડાશે. આ મુદ્દે કોંગ્રેસના નેતા જગદીશ ઠાકોરે કહ્યું કે જૂના પહાડિયા જેવા અનેક કિસ્સા છે, તમામ સાથે લઈને મજબૂત રજૂઆત કરીશું. આંદોલન કરવાની નોબત આવે તો ગામ લોકો માટે congress તૈયાર છે.
મારો સીધો આક્ષેપ છે, આ વેચવાવાળા, લેવાવાળા, વચ્ચેના દલાલો, દહેગામના રજિસ્ટર રેવન્યુ ડિપાર્ટમેન્ટથી માંડી જિલ્લા કલેક્ટર, રેવન્યુ મંત્રી અને રેવન્યુ સચિવ સુધીના લોકોની આ બધી બાબતમાં મિલીભગત છે.
સરકાર અમારી માંગો જો સ્વીકારી લેશે અને દસ્તાવેજ જો રદ થઈ જશે તો પછી કોઈ ચિંતા નથી, પરંતુ જો કોઈ એવા કાર્યવાહી અમારા ગામ તરફી ના થતી હોય તો પછી અમારે જે પણ આંદોલન થતા હોય, જે પણ સાથ સહકાર અમને મળી રહ્યો છે વિપક્ષના નેતાઓ દ્વારા કે પછી congress પાર્ટીઓ દ્વારા કે અન્ય કોઈ પણ સામાજિક આગેવાનો દ્વારા, તો તે અમે તેમની સાથે રહીશું.
ahmedabad ના બાવળા નજીક ઝડપાયેલી નકલી હોસ્પિટલના કેસમાં આરોપીની ધરપકડ કરાઈ છે. પોલીસે ધર્મેન્દ્ર આહિર નામના